શું તમે તૈયાર છો એ સત્ય સાંભળવા, જે કહેવાનું પણ હજારો વર્ષોથી મનાય છે? કારણ કે આજે આપણે જઈ રહ્યા છીએ ગિરનારની એ ગુફામાં, જ્યાં સમય પણ રોકાઈ જાય છે. જો હું કહું કે ભારતમાં એક પર્વત છે જ્યાં અમર ઋષિઓ આજે પણ જીવિત છે, તો તમે માનશો? તો આવો ગિરનારનું સત્ય જાણીએ. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે ભારતની ભૂમિ પર એવા પર્વતો છે જેની ગુફાઓમાં અમર ઋષિઓ અને રહસ્યમય શક્તિઓ હજુ પણ છુપાયેલી છે? આપણે ગિરનારની વાત કરી રહ્યા છીએ, જે પર્વત પર્વતોના દાદા તરીકે ઓળખાય છે. ગિરનારની આ રહસ્યમય ગુફાઓ હજુ પણ એવા ઋષિઓને આશ્રય આપે છે કે જેમની ઉંમર 200-300 નહીં પણ સમયની મર્યાદાથી આગળ છે. તો શું ગિરનાર ફક્ત એક પર્વત છે કે કોઈ અલૌકિક ક્ષેત્રનો ગુપ્ત પ્રવેશદ્વાર? એવું કહેવાય છે કે ગિરનાર પર્વત ફક્ત પથ્થરોનો ઢગલો નથી, પરંતુ જાદુઈ રહસ્યોનો ખજાનો છે. આજે પણ અહીં રહસ્યમય ઔષધિઓ ઉગે છે, જ્યાંની શક્તિ વિજ્ઞાન પણ હજુ સુધી સંપૂર્ણપણે સમજી શક્યું નથી. લોકકથાઓ કહે છે કે એક ઋષિ ઝાડની ડાળીથી દાંત સાફ કરે છે, જેના કારણે તેના બધા દાંત પડી જાય છે. બીજા ઋષિએ છોડના મૂળમાંથી દાળ ખાઈને મહિનાઓ સુધી ભૂખ અને તરસનો અનુભવ કર્યો. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ ફક્ત વાર્તાઓ છે કે શું ગિરનારના જંગલો ખરેખર એવા છોડને આશ્રય આપે છે જે માનવોને અમર તત્વોની ધારા પર લઈ જઈ શકે છે? ગિરનારના રહસ્યો ત્યાં સમાપ્ત થતા નથી. આ પર્વતની અંદર દામોદર કુંડ નામનું તળાવ આવેલું છે. એવું કહેવાય છે કે વર્ષમાં એકવાર મહાશિવરાત્રિની રાત્રે જ્યારે બધા નાગા સાધુઓ આ તળાવમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક સાધુઓ ક્યારેય બહાર આવતા નથી. તો શું ગિરનારની અંદર કોઈ છુપાયેલ સુરંગ છે જે ફક્ત આ સાધુઓ જ જાણે છે, કે પછી આ સદીઓ જૂની દંતકથાઓ કોઈ મોટું રહસ્ય છુપાવી રહી છે?
એવું કહેવાય છે કે ગિરનાર પર્વત પર હિમાલય કરતાં પણ જૂનો છે, લાખો વર્ષ જૂનો છે, કારણ કે તે તે ભૂમિ છે જ્યાં 33 કરોડ દેવતાઓ તપસ્યા કરી હતી. 7મી સદીના ચીની પ્રવાસી યુએન સાંગે લખ્યું હતું કે ગિરનારના સાધુઓ સામાન્ય માનવી નથી, પરંતુ એવા જીવો છે જેમની ચેતના પૃથ્વીની પેલે પાર બીજા ક્ષેત્ર સાથે જોડાયેલી છે. તેમણે સાધુઓનું વર્ણન કર્યું હતું જેઓ ખોરાક વિના રહેતા હતા ત્યારે હવામાં તરતા હતા, એક દેવી આભથી ઘેરાયેલા હતા. લોકોએ અહીં વાસણોને સોનામાં ફેરવતા જોયા, અમે ઋષિઓને અગ્નિમાંથી નીકળતા જોયા અને ગુફાઓમાંથી ઢોલ અને ઝાંઝના અવાજો સાંભળ્યા. તો કલ્પના કરો કે જો આ બધું સાચું છે તો શું આ પર્વત ખરેખર છુપાયેલા બ્રહ્માંડનો પ્રવેશ દ્વાર છે? જ્યારે સમય, ધ્યાન અને વિજ્ઞાનની સીમાઓ અદૃશ્ય થઈ જાય છે. મિત્રો, આજે આપણે તેમને ગિરનાર પર્વતની રહસ્યમય યાત્રા પર લઈ જઈશું, જ્યાં આપણે શીખીશું કે તેને દેવતાઓનું શહેર કેમ કહેવામાં આવે છે, તેની ગુફાઓમાં કયા રહસ્યો છુપાયેલા છે અને લાખો લોકો અહીં પહોંચવા માટે હજુ પણ 10,000 પગથિયા ચડીને શા માટે જાય છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તમે જે જોવા જઈ રહ્યા છો તે તમારી શ્રદ્ધા, તમારા તર્ક અને તમારા અંતરાત્માને પડકારશે. આ વિડીયોમાં વર્ણવેલ ઘણી ઘટનાઓ અને તથ્યશાસ્ત્રો, લોકકથાઓ અને માન્યતાઓ પર આધારિત છે. તેમનો હેતુ ફક્ત રહસ્યમય અને આધ્યાત્મિક પાસાઓ રજૂ કરવાનો છે, કોઈ ઐતિહાસિક કે વૈજ્ઞાનિક પુરાવા સાબિત કરવાનો નથી. ગુજરાતના જૂનાગઢમાં સ્થિત ગિરનાર પર્વત કોઈ સામાન્ય પર્વત નથી. તે હિમાલય કરતાં જૂનો હોવાનું કહેવાય છે અને તેને બધા પર્વતોનો ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. અહીંની દરેક નાની ગુફા અને દરેક પથ્થરમાં એવી ઉર્જા રહેલી છે જે વિજ્ઞાન પણ હજુ સુધી સંપૂર્ણપણે સમજી શક્યું નથી. ગિરનાર પર્વત પર ચડતી વખતે વ્યક્તિ અસંખ્ય નાની ગુફાઓનો સામનો કરે છે. આમાંની કેટલીક ગુફાઓ એટલી જૂની છે કે તે તેમના શિલાલેખ વાંચવા મુશ્કેલ છે. સ્થાનિક લોકો કહે છે કે આ ગુફાઓમાં ટનલ છે જે અનંત ઊંડાણો તરફ દોરી જાય છે.
એવું કહેવાય છે કે ફક્ત દેવી દ્રષ્ટિ ધરાવતા લોકો જ આ માર્ગોમાં પ્રવેશ કરી શકે છે. બાકીના બધા માટે આ માર્ગો અદૃશ્ય રહે છે. ગિરનાર પર્વત પર ચડવું સરળ નથી. તેના 5 મુખ્ય શિખરો સુધી પહોંચવા માટે લગભગ 10,000 પગથિયા ચડવા પડે છે. કેટલાક પ્રવાસીઓએ એક અદૃશ્ય શક્તિ તેમને ઉપર ખેંચી રહી હોવાનું અનુમાન કર્યું છે. આ જ કારણ છે કે ગિરનારનો અનુભવ હંમેશા યાદગાર અને જીવન બદલી નાખે છે. સ્થાનિક દંતકથાઓ અનુસાર ભગવાન દત્તાત્રેયે ગિરનાર પર્વત પર કઠોર તપસ્યા કરી હતી. એવું કહેવાય છે કે તેમણે અહીં ધ્યાન માટે નિયમો બનાવ્યા હતા, જે હજુ પણ પર્વતના ખડકો અને ગુફાઓમાં છુપાયેલા છે. એવું માનવામાં આવે છે કે આ ગુફાઓમાં 200થી 300 વર્ષ વધુ જૂના સિદ્ધ યોગીઓ રહે છે. કેટલાકમાં સમય રોકવાની શક્તિ હોય છે, તો કેટલાકમાં તત્વોને નિયંત્રિત કરવાની શક્તિ હોય છે. આ સિદ્ધ યોગીઓ વર્ષમાં ફક્ત એક જ વાર મહાશિવરાત્રિની રાત્રે દેખાય છે અને તેમની અલૌકિક શક્તિઓનું પ્રદર્શન કરે છે. આ દ્રશ્ય દર વર્ષે ગિરનારની તળેટીમાં સ્થિત ભવનાથ મહાદેવ મંદિર પાસે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર જોવા મળે છે. પરંતુ સામાન્ય દિવસોમાં ફક્ત કોઈ ભાગ્યશાળી વ્યક્તિને જ તેમના દર્શન થાય છે. એવું કહેવાય છે કે અહીં ભારતનો ભવનાથનો મેળો માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પણ ભારતમાં સંતો અને ઋષિઓનો બીજો સૌથી મેળો છે. કુંભ મેળા પછી આ બીજા ક્રમે આવે છે. આ દિવસે ભારતભરમાંથી હજારો નાગા સાધુ, તપસ્વીઓ અને વિવિધ અખાડાઓના સંતો ગિરનારની તળેટીમાં ભેગા થાય છે. રાત્રે જ્યારે સંતો શંખ, ઢોલ અને ઘંટના નાદ વચ્ચે મૃગી કુંડમાં પવિત્ર સ્નાન કરે છે, ત્યારે સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નારાઓથી ગુંજી ઉઠે છે. જોકે લોકવાયકાઓ કહે છે કે દરેક મહાશિવરાત્રિએ જ્યારે નાગા સાધુઓ આ કુંડમાં સ્નાન કરે છે, ત્યારે તેમાંથી કેટલાક ક્યારેય બહાર આવતા નથી. એવું કહેવાય છે કે તેઓ 84 સિદ્ધિ પુરુષોના જૂથમાં જોડાય અને બીજા ક્ષેત્રોમાં પ્રવેશ કરે છે. તો ચાલો સદીઓ પહેલાં અહીં થયેલા ચમત્કારનું અન્વેષણ કરીએ, જેણે મૃગીકુંડને પૃથ્વી પરના સૌથી રહસ્યમય અને પવિત્ર સ્થળોમાંનું એક બનાવ્યું. એવું કહેવાય છે કે ઘણા સમય પહેલા કન્યકુબ્જના રાજા ભોજને તેમના એક સેવકે જાણ કરી હતી કે રેવતચલના જંગલોમાં હરણના ટોળામાં એક વિચિત્ર પ્રાણી જોવા મળ્યું છે, જે હવે ગિરનાર તરીકે ઓળખાય છે. તેમાં સ્ત્રીનું શરીર હતું પણ હરણનો ચહેરો હતો. રાજા આ રહસ્ય ખોલવા માટે નીકળ્યા. ઘણા દિવસોની શોધખોળ પછી તે સ્ત્રીને પોતાના મહેલમાં લાવ્યો અને વિદ્વાનો પાસેથી તેનું રહસ્ય પૂછ્યું, પરંતુ કોઈ પણ વિદ્વાન તેનો જવાબ આપી શક્યો નહીં. પછી રાજા ભોજ પોતે કુરુક્ષેત્રમાં ધ્યાન કરી રહેલા ઋષિ ઉધ્વરેત પાસે ગયા. ઋષિએ હરણના મુખવાળી સ્ત્રીને આશીર્વાદ આપ્યા અને તેને માનવ વાણી આપી. તેણીએ બોલવાનું શરૂ કરતા જ તેણીએ તેના પાછલા જન્મનું રહસ્ય ખોલી નાખ્યું. તેણીએ કહ્યું, રાજા, તમારા પાછલા જન્મમાં તમે સિંહ હતા અને હું હરણ. જ્યારે તમે મારો શિકાર કર્યો ત્યારે હું ભાગી ગઈ, પણ મારું માથું વાંસના ઝાડીમાં ફસાઈ ગયું. મારું શરીર નજીકની સુવર્ણરેખા નદીમાં પડી ગયું. તે પવિત્ર નદીના પાણીએ મારા શરીરને માનવ સ્વરૂપમાં રૂપાંતરિત કર્યું. જો કે મારો ચહેરો ઝાડીમાં જ રહ્યો હોવાથી તે હરણ જેવું જ રહ્યું. આ સાંભળીને ઋષિ ઉધર્વરેતે રાજા ભોજને સ્થળ પર જઈને તપાસ કરવાનો આદેશ આપ્યો. રાજા પહોંચ્યો અને ઝાડીમાં એક હરણની ખોપરી શોધી. તેમણે તેને સુવર્ણરેખા નદીમાં ફેંકી દીધી. ખોપરી પવિત્ર પાણીમાં પડતાની સાથે જ સ્ત્રીનો ચહેરો માનવ સ્વરૂપમાં પરિવર્તિત થઈ ગયો. કૃતજ્ઞતામાં રાજા ભોજને ઋષિના આદેશથી તે જ સ્થળે એક પવિત્ર તળાવ બનાવ્યું, જે આજે મૃગીકુંડ તરીકે ઓળખાય છે. ભક્તો માને છે કે જે કોઈ પણ આ તળાવમાં શ્રદ્ધાથી સ્નાન કરે છે તે જીવનભરના પાપોથી મુક્ત થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. એવું કહેવાય છે કે મૃગીકુંડમાં હજુ પણ એક ગુપ્ત ઉર્જા અને અદૃશ્ય દ્વાર છે, જ્યાં એવી ઘટનાઓ બને છે જે વિજ્ઞાન હજુ સુધી સમજી શક્યું નથી. આ કારણોસર એવું કહેવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે દરેક ઋષિએ જીવનમાં ઓછામાં ઓછું એકવાર ગિરનાર આવવું જોઈએ અને મૃગીકુંડમાં સ્નાન કરવું જોઈએ.
એવું માનવામાં આવે છે કે અશ્વત્થામા પોતે તે પવિત્ર રાત્રે સ્નાન કરવા માટે અહીં આવે છે. જો તમને પણ ગિરનારની મુલાકાત લેવાની ઈચ્છા હોય તો ટિપ્પણીઓમાં જય ગિરનારી લખો અને તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. આ મૃગીકુંડનું રહસ્ય હતું, પરંતુ આગળ વિડીયોમાં અમે તમને કાલી ગુફાનું રહસ્ય બતાવવા જઈ રહ્યા છીએ, જ્યાં ઋષિ સંતો કહે છે કે સમય અહીં અટકી જાય છે. તો જોડાયેલા રહો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. મુસાફરોની વાર્તાઓમાં એક રહસ્યમય વાર્તા હજુ પણ સંભળાય છે. એવું કહેવાય છે કે કેટલાક મુસાફરો તેમના માર્ગમાં ખોવાઈ ગયા. એક સાધુની ગુફામાં પહોંચ્યા. સાધુએ તેમને શાંત કર્યા અને તેમને નજીકના ઝાડમાંથી ખાવા માટે કેટલાક પાંદડા આપ્યા. પાંદડા પાપડ જેવા હતા, પરંતુ જેમ જેમ તેઓએ ખાધા તેમ તેમની ભૂખ ગાયબ થઈ ગઈ અને તેમના શરીરમાં એક ચમત્કારિક ઉર્જા વહેવા લાગી. સાધુએ તેમની આંખો પર પટ્ટી બાંધી અને તેમને સલામતીનો માર્ગ બતાવ્યો. પરંતુ જ્યારે તેઓ બીજા દિવસે ગુફા શોધવા પાછળ ફર્યા ત્યારે તે સ્થળ ક્યાંય મળ્યું નહીં. બીજી એક દંતકથા કહે છે કે એક બીમાર માણસ જે અસહ્ય પીડાથી પીડાતો હતો તે ગિરનારના જંગલોમાંથી પસાર થતો હતો ત્યારે તેને એક ઝાડી મળી. તેનું શરીર ઝાડીને સ્પર્શતાની સાથે જ તેની બીમારી સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ. જ્યારે તેણે જૂનાગઢના ઋષિઓને આ વાત કહી ત્યારે તેમણે તે જ ઝાડીમાંથી એક દવા તૈયાર કરી, જેનાથી ઘણા લોકો ચમત્કારિક રીતે સાજા થયા. એવું કહેવાય છે કે ગિરનારના જંગલોમાં એક ઋષિ પોતાની તપસ્યા દરમિયાન થાકી ગયા હતા. તેમણે એક ઝાડની ડાળી જમીન તરફ ઝૂકેલી જોઈ અને દાંત સાફ કરવાનું નક્કી કર્યું. જેમ જેમ તેમણે ડાળીથી દાંત સાફ કર્યા તેમ તેમ તેમના બધા દાંત અચાનક પડી ગયા. ઋષિને ખ્યાલ આવ્યો કે આ કોઈ સામાન્ય ઝાડ નથી, પણ ગિરનારની રહસ્યમય શક્તિથી રંગાયેલા હતા. બીજી એક દંતકથા કહે છે કે ગિરનારની પરિક્રમા કરતી વખતે થાકેલા કેટલાક લોકો રોકાઈ ગયા અને ખીચડી તૈયાર કરી. ખાતી વખતે તેઓએ ખીચડી હલાવવા માટે નજીકના ઝાડની ડાળીઓનો ઉપયોગ કર્યો.
આ પછી તેમને એક આશ્ચર્યજનક અનુભવ થયો. તેમણે 6 મહિના સુધી ખોરાક વગર રહ્યા અને તેમનું શરીર એટલું બધું ઉર્જા અને સક્રિય હતું કે તેઓ પહેલાં કરતાં વધુ સ્વસ્થ અને સક્રિય અનુભવતા હતા. તો પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ ફક્ત લોકવાયકાઓ છે કે પછી ગિરનારની ભૂમિમાં ખરેખર કોઈ અદૃશ્ય શક્તિ છુપાયેલી છે જે શરીર અને આત્મા બંનેને અસર કરે છે? એવું કહેવાય છે કે ગિરનારમાં બધું જ, પછી ભલે તે માટી હોય, પાણી હોય કે હવા, કોઈ દેવી શક્તિના સંપર્કમાં છે. શું તમે ક્યારેય ગિરનારની મુલાકાત લીધી છે? જો એમ હોય તો કૃપા કરીને ટિપ્પણીઓમાં તમારો અનુભવ શેર કરો. અને જો તમે ગિરનાર સંબંધિત કોઈ રહસ્યમય ઘટનાઓ અથવા અદ્ભુત વાર્તાઓ સાંભળી હોય તો કૃપા કરીને તે પણ શેર કરો. ગિરનાર પર્વત ફક્ત પથ્થરોનો ઢગલો નથી, પરંતુ 5 શિખરોમાં વિભાજિત એક જીવંત ઉર્જા પ્રણાલી છે. દરેક શિખર એક તત્વનું પ્રતિનિધિત્વ કરે છે: અગ્નિ, પાણી, હવા, આકાશ અને પૃથ્વી. આ ગિરનારનું સૌથી ઊંચું શિખર છે. ત્યાં પહોંચવા માટે વ્યક્તિએ 10,000થી વધુ પગથિયાં ચડવા પડે છે. એવું કહેવાય છે કે ગુરુ ગોરખનાથે અહીં અમર ધ્યાન કર્યું હતું. આજે પણ રાત્રિના ત્રીજા કલાક દરમિયાન કેટલાક પ્રવાસીઓએ આ શિખર પર પ્રકાશના વર્તુળો જોયા છે, જે થોડી ક્ષણો માટે હવામાં ફરે છે અને પછી અદૃશ્ય થઈ જાય છે. સાધુઓ કહે છે કે આ ગુરુ ઉર્જા છે જે હજુ પણ અહીંના વાતાવરણમાં રહે છે. અહીં ભગવાન દત્તાત્રેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સંગમ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ અહીં ધ્યાનમાં બેસે છે તે એક જ ક્ષણમાં તેના 3 જીવનના કર્મના પરિણામો જોઈ શકે છે. રાત્રે અહીંથી ગંધક જેવી એક હળવી ગંધ આવે છે, જેને અગ્નિતત્વ ગંધ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકો હજુ સુધી તેનો અર્થ સમજી શક્યા નથી, પરંતુ સાધુઓ માને છે કે તે દત્તાત્રેયની જીવંત હાજરી છે. આ તે સ્થાન છે જ્યાં 22મા જૈન તીર્થંકર ભગવાન નેમિનાથને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. અહીંની ગુફાઓ એટલી શાંત છે કે તમે તમારા પોતાના હૃદયના ધબકારા સાંભળી શકો છો.
એવું કહેવાય છે કે અહીં ધ્યાન કરવાથી વ્યક્તિઓનો અહંકાર ઓગળી જાય છે અને આત્મનિર્વાણની નજીક આવે છે. આ ગિરનારનું શક્તિપીઠ છે. એવું કહેવાય છે કે દેવી પાર્વતીએ અહીં તેમના પ્રિય ભગવાન શિવ માટે તપસ્યા કરી હતી. આ જ કારણ છે કે ગિરનારને પર્વતોનો ભીષ્મ પિતામહ કહેવામાં આવે છે, કારણ કે હિમાલય પણ અહીં ઉદ્ભવ્યું હોવાનું મનાય છે. મહાશિવરાત્રિ જેવા તહેવારો દરમિયાન જ્યારે પરિક્રમા થાય છે, ત્યારે એવું કહેવાય છે કે દેવીની ઉર્જા સમગ્ર પર્વતમાં ફેલાય છે અને તે રાત્રે ગિરનારના એક જીવંત મંદિર બની જાય છે. કેટલાક સાધુઓ માને છે કે ગિરનારની અંદર એવી ગુફાઓ છે જે ભૌતિક જગત સાથે નહીં પણ સૂક્ષ્મ ક્ષેત્ર સાથે જોડાયેલી છે, જ્યાંથી વાદળી જ્યોત, અજાણ્યા મંત્રો અને દેવી સુગંધ નીકળે છે. એવું કહેવાય છે કે કાલી ગુફા ફક્ત એક ગુફા નથી, પણ એક બ્રહ્માંડિક દ્વાર છે, જ્યાં સાધકો ધ્યાન કરે છે અને દિવ્યતા સાથે વાતચીત કરે છે. કેટલાક ઋષિઓ દાવા કરે છે કે ગુફાની અંદર દિવાલો શ્વાસ લે છે અને પ્રવેશ કરતી વખતે સમયનો પ્રવાહ બદલાય છે. કેટલાક માટે તે જ ધ્યાન એક ક્ષણ જેવું લાગે છે, જ્યારે અન્ય માટે તે સેંકડો વર્ષો જેવું લાગે છે. સદીઓ જૂની માન્યતા છે કે જ્યારે પણ ગુફાઓમાં વાદળી આભ નીકળે છે, ત્યારે ગિરનારના 5 શિખરો પર એક અદૃશ્ય ઉર્જા પ્રણાલી સક્રિય થાય છે. આ તે ક્ષણ છે જ્યારે ગિરનારના આધ્યાત્મિક દરવાજા ખુલે છે, જ્યાં પૃથ્વી, દેવતાઓ અને બ્રહ્માંડ એક ચેતનામાં ભળી જાય છે. અને આ જ કારણ છે કે ઘણા પ્રવાસીઓએ રાત્રિના અંધારામાં ગુફાઓ પાસે વિચિત્ર અવાજો સાંભળ્યા છે. ઢોલના ધબકારા અને દૂરના આકાશમાં ચમકતા પ્રકાશના કિરણો જોયા છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે શું ગિરનાર ખરેખર 5 તત્વોથી બનેલું જીવંત બ્રહ્માંડ છે, કે પછી તે એક કોસ્મિક મેકેનિઝમ જે આપણી અને દેવતાઓ વચ્ચે સંતુલન જાળવી રાખે છે? ગિરનાર એ જગ્યા છે જ્યાં શ્રદ્ધા અને વિજ્ઞાન બંને એકબીજા સાથે માથું ટેકવીને ઝૂકી જાય છે. જ્યારે તમે ગિરનારની સીડીઓ ચડો છો, ત્યારે એવું લાગે છે કે દરેક પગલું તમને બીજી દુનિયામાં લઈ જઈ રહ્યું છે. 7મી સદીમાં પ્રખ્યાત ચીની પ્રવાસી યુએન સાંગે તેમના ગ્રંથોમાં ગિરનારનું વર્ણન કર્યું હતું.
તેમણે લખ્યું હતું કે અહીંના ઋષિઓ સામાન્ય માનવી નથી. રાત્રે તેમની આસપાસ વાદળી પ્રકાશ ફેલાય છે અને તેમની ચેતના કોઈ અલૌકિક શક્તિ સાથે જોડાયેલી લાગે છે. જો આપણે ઇતિહાસના પાનાઓમાં આગળ વધીએ તો સમ્રાટ અશોકની હાજરી અહીં નોંધાયેલી છે. તેમનો પ્રખ્યાત શિલાલેખ આજે પણ ગિરનારની તળેટીઓમાં અસ્તિત્વમાં છે, જે જણાવે છે કે ત્રીજી સદી પૂર્વેમાં અશોકે અહીં ધર્મના પ્રચાર માટે કોતરેલા આદેશો આપ્યા હતા. આ એ જગ્યા છે જ્યાંથી ધમ્મદર્શન સમગ્ર ભારતમાં ફેલાયું. એવું કહેવાય છે કે એક સમય હતો જ્યારે ગિરનાર પર્વત પર દરરોજ 1.25 કિલો સોનું આપતો હતો. અહીંની માટી એટલી સમૃદ્ધ અને પવિત્ર માનવામાં આવતી હતી કે લોકો તેને પૃથ્વીનો ખજાનો કહેતા હતા. ભલે તે સમય વીતી ગયો હોય, પણ ગિરનાર પરથી દરરોજ સવારે 1.25 સેર સોનું નીકળે છે તેવી લોકવાયકા હજુ પણ જીવંત છે. ઇતિહાસકારો કહે છે કે કુંભ મેળા પછી જો ભારતમાં કોઈ ધાર્મિક મેળો ભરાય છે તો તે ગિરનાર પરિક્રમામાં યાત્રા છે. આ પરિક્રમા જે દર વર્ષે કાર્તિકી મહિનાની એકાદશીથી શરૂ થાય છે અને પૂર્ણિમા દેવ દિવાળી સુધી ચાલુ રહે છે. 36 કિલોમીટર લાંબી 4 દિવસની યાત્રા એક દેવી પરંપરા છે જે સદીઓથી ચાલી રહી છે. કલ્પના કરો કે જો આ બધું સાચું હોય તો ગિરનારની યાત્રા ફક્ત તીર્થયાત્રા નથી, પરંતુ પરિણામો દ્વારા યાત્રા છે. બુદ્ધ ગ્રંથોમાં સંભાલા તરીકે વર્ણવવામાં આવ્યું છે, એક છુપાયેલું ક્ષેત્ર જ્યાં અમર સંતો રહે છે. કેટલાક માને છે કે ગિરનાર એ પ્રવેશદ્વાર છે જ્યાં ઋષિઓ ચોથા પરિમાણમાં પ્રવેશ કરે છે અને ક્યારેક મહાશિવરાત્રિની રાત્રે આપણી દુનિયામાં દેખાય છે. જો તમે આ રહસ્યમય સ્થળ સંભાલા વિશે વધુ જાણવા માંગતા હોય તો અમે તેના માટે એક ખાસ વિડીયો બનાવ્યો છે, જે આપણી યુટ્યુબ ચેનલ vartalok 05 પર છે. સંભાલામાં છુપાયેલા અદ્ભુત રહસ્યો શોધવા માટે વિડીયો જુઓ. તો આ ગિરનાર હતું તે સ્થાન જ્યાં આધ્યાત્મિક સાધના હજુ પણ જીવંત છે, જ્યાં દરેક પથ્થરમાં શિવની ઉર્જા ધબકે છે. એવું કહેવાય છે કે આજે પણ કેટલાક અઘોરીઓ અને દેવી જીવો ગુફાઓમાં આધ્યાત્મિક સાધના કરે છે, જે ફક્ત ગિરનાર આમંત્રણ આપે છે તેમને જ દેખાય છે.
જો તમને પણ ગિરનારની મુલાકાત લેવાની સાચી ઈચ્છા હોય તો કોમેન્ટમાં જય ગિરનારી લખો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે કદાચ આગલી વખતે તમને પણ ગિરનારમાં એક અમર સંત મળશે. આભાર.